ફક્ત દસ જ મિનિટની અંદર અથાણાના મસાલા સાથે બનાવો કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું. તમે દસ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો અને સાથે સર્વ પણ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી અથાણું બને છે. આમાં તમારે વધુ સમય સુધી રાહ જોવાની પણ જરૂર નથી, બનાવીને તમે તરત જ સર્વ કરી શકો છો. અને અથાણું બનાવવું પણ સરળ સિમ્પલ જ છે. તો આપણે અહીંયા કાચી કેરી લીધી છે. આ અથાણું બનાવવામાં તમને જે કેરી પસંદ હોય તે તમે કેરીનો ઉપયોગ કરી શકો છો. નાની મોટી કેરી, અથાણાની કેરી સ્પેશિયલ આવે છે રાજાપુરી તે, અથવા કેસર કેરી, તોતા કેરી, જે કેરી પસંદ હોય ને તમારે તે લઈ લેવાની. હવે કેરીને આપણે ધોઈને સરસ કોરી કરી લેવાની છે અને આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. અહીંયા મેં કેરીની છાલ નથી હટાવેલી ફ્રેન્ડ્સ, પણ જો તમારે છાલ હટાવી હોય ને તો તમે કેરીની છાલ હટાવીને પણ ટુકડા કરી શકો છો. જમવાનો સ્વાદ વધારી દે ને તેવું આજે આપણે ટેસ્ટી ચટાકેદાર અથાણું બનાવીશું. આને તમે તાત્કાલિક બનાવીને સર્વ જ કરી શકો છો. હવે તમારે મહિનો પંદર દિવસ સુધી રાહ જોવાની પણ જરૂર નથી. અથાણું બનાવો અને તાત્કાલિક સર્વ કરો. તો અહીંયા બધી જ કેરી આપણે કટ કરીને તૈયાર કરી લીધી છે અને મીડિયમ સાઇઝના જ આપણે આ રીતના પીસ રાખેલા છે. તો કેરી કટ થઈ ગઈ છે. અહીંયા પાંચસો ગ્રામ કેરી લીધી છે. તેની સામે આપણે અહીંયા સો ગ્રામ સિંગ તેલ લીધું છે. તેલને સરસ ગરમ કરીને આપણે થોડું ઠંડુ થવા દઈશું. નવ સેકું ઠંડુ થાય ત્યાં સુધી આપણે તેને ઠંડુ થવા દઈશું. તો સો ગ્રામ આપણે આચારી મસાલો લીધો છે. તેની અંદર અડધી ચમચી આપણે હિંગ ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. નમક થોડું ઝાઝું ઉમેરવાનું છે. મસાલાની અંદર તો નમક આપેલું જ હોય છે, પણ ઉપરથી આપણે થોડું વધુ નમક ઉમેરવાનું છે. નમક છે તે અથાણાની અંદર પ્રિઝર્વેટિવનું કામ કરે છે, જે આપણા અથાણાને બગડવા નહીં દે. હવે જે આપણું તેલ હતું તે ઉમેરી દઈશું. તેલ અહીંયા નવસેકું ગરમ જ છે, વધુ ગરમ નથી કરવાનું, કારણ કે આ મસાલાની અંદર બધા જ પ્રકારના મસાલા આપેલા હોય છે. જો ગરમા ગરમ તેલ ઉમેરી દેશું તો મરચું બળી જશે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા મસાલામાં તો નમક આપેલું જ છે, પણ અથાણાને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે અહીંયા એક ચમચી લાલ કાશ્મીરી મરચું ઉમેરી દઈશું, જેથી અથાણાનો કલર છે તે લાલ ચટાકેદાર આવે. આ મરચું સ્વાદમાં તીખું નથી હોતું, ફક્ત તેનો કલર જ સરસ હોય છે, જેથી અથાણાનો દેખાવ બહુ સરસ આવશે એટલા માટે. અહીંયા અથાણામાં તમારે કેરીને આથવાની પણ જરૂર નથી, તરત જ તમે કેરી ઉમેરીને આ રીતે અથાણું બનાવીને સર્વ કરી શકો છો. બધી વસ્તુને સરસ મિક્સ કરી દેશું. આની અંદર વધુ તેલ ઉમેરવાની પણ કાંઈ જ જરૂર નથી. આ અથાણું તમે પહેલી વાર બનાવશો ને તો પણ તમારાથી પરફેક્ટ જ બનશે. અને જે આચારી મસાલો લીધો છે તે આપણે રેડીમેડ પેકેટનો મસાલો લીધો છે. આ મસાલો તમને કોઈ પણ કરિયાણાની દુકાન ઉપર આસાનીથી મળી જશે. અને આ અથાણાની અંદર વધુ તેલ ઉમેરવાની પણ કાંઈ જ જરૂર નથી, કારણ કે આને આપણે તરત જ સર્વ કરવાનું છે એટલા માટે. તો આ રીતે તમે જોઈ શકો છો અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે કોઈ એરટાઈટ બોટલની અંદર આ અથાણાને આપણે સ્ટોર કરી દઈશું. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું ટેસ્ટી લાલ ચટાકેદાર અથાણું. અહીંયા આપણે થોડું તેલ ઓછું લાગી રહ્યું છે એટલે આપણે ઉમેરી રહ્યા છીએ, પણ અહીંયા સો ગ્રામ તેલની પણ જરૂર નહીં પડે.
તો અથાણાને આપણે સરસ એરટાઈટ બોટલની અંદર ભરી દઈશું. અહીંયા ફ્રેન્ડ્સ, તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ અથાણું તમે જ્યારે પણ સ્ટોર કરો ને ત્યારે પાણીવાળી બોટલ ન હોવી જોઈએ. બોટલ જે તમે લ્યો ને અથાણું સ્ટોર કરવા માટે તે સરસ કોરી કરીને જ લેવાની છે અને તમારે તડકામાં રાખવાની પણ કાંઈ જ જરૂર નથી. તો ટેસ્ટી એવું અથાણું તૈયાર છે. તો આ અથાણાની રેસીપી ફ્રેન્ડ્સ તમને પસંદ આવી હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. આ અથાણું તમે બનાવીને તાજે તાજું ખાઈ પણ શકો છો. તો જ્યાં સુધી સિઝન છે ને ફ્રેન્ડ્સ, ત્યાં સુધી આ રીતે તાજું તાજું બનાવીને અથાણું ખાઈ શકો છો. એકસાથે બનાવવાની કંઈ જ જરૂર નથી. આ રીતે થોડું થોડું અથાણું બનાવીને તમે તાજું તાજું ખાઈ શકો છો. આ અથાણું પૂરી, પરોઠા, ભાખરી, રોટલી, રોટલા સાથે તો ખૂબ જ સરસ લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય ને તો તમારી પાંચ ફ્રેન્ડને આ અથાણાની રેસીપી શેર કરી દેજો, જેથી તે લોકો પણ અથાણું બનાવતા ન આવડતું હોય ને તો પણ આ રેસીપી જોઈને અથાણું તૈયાર.